ટાર્ગેટ મામલે મહેસાણા DDOનું નિવેદન. DDO doctor jasmine હસરતનું સમગ્ર મામલે આવ્યું છે નિવેદન. જિલ્લા લેવલની અમે તપાસ કમિટીની રચના કરી છે. CDHO અને તેમની ટીમ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. જો કોઈ ટાર્ગેટ આપી કામગીરી થઈ હશે તો તેમની સામે કાર્યવાહી કરાશે. તપાસમાં જો કોઈ હશે તો તેની સામે કડક પગલાં ભરવામાં આવશે. તો આ નિવેદન સામે આવ્યું છે. હાલમાં 2 આરોપીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડોક્ટર જસ્મીન હસરતનું સમગ્ર મામલે નિવેદન આવ્યું છે. જિલ્લા લેવલની અમે તપાસ કમિટીની રચના કરી છે. CDHO અને તેમની સમગ્ર ટીમ આ મામલે તપાસ કરી રહી છે. જો કોઈ ટાર્ગેટ આપી નસબંધીની કામગીરી થઈ હશે તો તેમની સામે કાર્યવાહી કરાશે. તપાસમાં જો કોઈ હશે તો તેની સામે કડક પગલાં લેવામાં આવશે. હાલમાં 2 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
નહીં, આમાં એક અમારા જિલ્લા લેવલના તપાસ કમિટી જો હેડેડ બાય CDHO, તો he is monitoring અને આમાં નેક્સ્ટ જો ટાર્ગેટની વગર કોઈ એવી પ્રકારની ઘટના બની છે તો એના ઉપર એક્શન લેવામાં આવશે. ઓલરેડી જો ઘટનાના જો જિમ્મેવાર વ્યક્તિઓ છે તો એના સામે અમે કડક કાર્યવાહી લઈ લીધી છે, પણ હજી જો એમાં તપાસમાં જો પણ સામે આવશે તો એના મુજબ એના ઉપર એક્શન લેવામાં આવશે. હા, અમારે બે જો એ કર્મચારીઓ હતા તો એને અમે સસ્પેન્ડ કર્યા છે અને એવા પ્રકારના બાકી કોઈ ઘટના સામે આવશે તો એ મુજબ જ એક્શન લેવામાં આવશે. હા, એ હવે ઇન્ક્વાયરીની જો રિપોર્ટ છે જે સામે આવશે તો એના મુજબ એક્શન લેવામાં આવશે. જો ઇન્ક્વાયરીમાં એ સામે આવશે તો હું એના મુજબ એક્શન લઈશ.